Manvini Bhavai. લેખક Pannalal Patel. અધ્યાય 1. ઝાકળિયામાં માક્ષરની મધરાત દબીએ પગે વહી રહી હતી. ઘઉં ચણાના કૂણા છોડ એકબીજાના પાસામાં પેસવા મથી રહ્યા હતા. ઝાકળિયામાં રખેવાળો ટૂંટિયા વાળીને પહેલી ઊંઘ કાઢતા હતા. તાપણાનો દેવતાએ જાણે રાખની સોળ તાણી સૂતો હતો. મોલ ભર્યા એ વિશાળ પટ આસપાસ આવેલી ટેકરીઓ પરના ગામ અંધારામાં પાધર સરખા થઈ બેઠા હતા. ધરતી આખીએ ઊંઘતી હતી. એટલું જ નહીં, તારાઓથી ખદબદતું આભ પણ શાંત નીરવ બની ઘોરતું હતું. બ્રહ્માંડ આખું એ સુમસામ હતું. હા, એક પેલું નદી તરફની ટેકરીના પાસામાં આવેલું ઝાંકળિયું, ઝાંકળિયામાંનું તાપણું ભડભડાટ બળી રહ્યું હતું. એ ઝાકળિયાના આગલા ભાગ પર સાથરાની ધાર આગળ એક બુઢ્ઢા જેવો લાગતો રખેવાળ ખેતર તરફ મોં કરીને બેઠો હતો અને મોટા કોળા સરખા માથા પરના જાડા ભૂખરા વાળ આછા આછા ઉડતા હતા. ઊંડી ઉતરી ગયેલી આંખો દૂરના નદી કાંઠા પર, એનીએ પાર આભને ટેકવી રહેલી ડુંગરોની પેલી કાળમીઢ પછીત પર, અરે એનીએ ભીતરમાં ક્યાંય મંડાઈ રહી હતી. તાપણાનો દેવતા એના ડાબા પાસાને શેકતો હતો, પણ એનું એને ભાન હોય એમ નહોતું લાગતું કે પછી ચરબી અને માંસ ભર્યા એ મધ્યમ કદના અંગને અસર નહીં થતી હોય કે ગમે તેમ, પણ એના જમણા પાસાને થીજાવતો શીતળ વાયરો ને ડાબા પાસાને ઓગાળતી એ આગ, બંને એને મન જાણે સરખા ના હોય. રખેવાળે જોરથી એક શ્વાસ લીધો. પાંસળા માંસ બહાર તરી આવ્યા અને વળી પાછા અસલની જેમ ગોઠવાઈ ગયા. આ સાથે જ એણે પેલી નજર પાછી ખેંચી લીધી. તાપણા તરફનો ડાબો હાથ ન લંબાવતા જમણો હાથ લાંબો કરી તાપણાની ધાર પર ઠાલવેલો હોકાની ચલમ લીધી. પેલો ડાબો હાથ જે ઠૂંઠો હતો એને એ ચલમ થમાવી ચીપિયા વડે ચલમનો ખજાનો સાફ કર્યો, તમાકુ ગોઠવી, તબો ગોઠવ્યો ને અંગારા ચડાવ્યા, તે પણ જાણે ગણી ગણીને. હોકા પર ચલમ મૂકીને મોએ માંડી વળી પાછો એ પહેલાની જેમ પેલા અડાબીડ અંધારા તરફ તાકી રહ્યો. આ હાલતમાં જોનાર કોઈને પણ એને માટે સવાલ થાય. સામેના આ અફાટ અવકાશમાં કે જ્યાં અંધકાર સિવાય કંઈ જ દેખાતું નથી, ત્યાં એ અનિમેષ આંખે શું જોતો હશે?
પણ આમ તો એ દિવસે ચાર માણસોમાં બેઠો હોય ત્યારે તાકી રહે છે ને સવાલ પણ પૂછાય છે, એ કાળુ કાકા, બીજું બધું તો ઠીક, પણ તમે આમ પેલા ડુંગરોની પાર ધરતીને છેડે મીટ માંડી રો છો તે છે શું? કાળુ ભારે શ્વાસ લેતા કોઈ વાર કહે છે, એ ડુંગરોમાં તો ઘણું બધું છે ભાઈ, ઉગી ઉગીને બધું ત્યાં જ આથમી ગયું છે. તો કોઈ વાર વળી હસવાનો પ્રયત્ન કરતા એનો એ જ છતાં બીજા શબ્દોમાં જવાબ આપે છે, એ ડુંગરોમાં, એની પેલી કોતરોમાં, એની એ પાર હું મારો આ ખોવાઈ ગયેલો મનખો મનખાવતારના પેલા 4-5 દાયકા શોધું છું. ને અત્યારે પણ એ એવું જ કાંઈક કહેત. આ અંધારામાં હું મારી એળે ગયેલી જોવનાઈને હૈયાના દાબડામાં પૂરી રાખેલીને તોય પારકી થઈ રહેલી રાજુને, એક લોહીના બંધાયેલા ને તોય દશમનનું કામ કરતા મારા પિતરાઈ ભાઈ નાનાને અને ખોવાઈ ગયેલા મારા દીકરા પ્રતાપને શોધું છું. એણે વળી પાછો નિશ્વાસ નાખ્યો. ઠૂંઠા હાથે આંસુથી ભરાઈ ગયેલા આંખના ખાડા ઉલેચ્યા. સામેથી ખરતા તારાનો પ્રકાશ જોઈને હસવાનો પ્રયત્ન કરતા બબડ્યો, અવતારમાં એક આટલું અજવાળિયું જ રહ્યું હોત, પણ ત્યાં તો પેલા તારાનું, અરે ખુદ તારો જ ક્યાંક લોપ થઈ ગયો. કાળું ડોકું હલાવતા વળી હસ્યો. એ હાસ્ય વાટે જાણે કહેતો ના હોય, મારે આવું જ થયું. અને ગણગણ્યો, નહીં તો શું ન હતું? મારા મા બાપને પેટે હું એકનો એક દીકરો હતો ને તે મારા બાપની 60 વર્ષની ઉંમરે જતા જન્મેલો, ને મારે કયાગરું બૈરું હતું, બે દીકરીઓ હતી ને પ્રતાપ જેવો ડાયો.
Sample complete. Ready to continue?